નમસ્કાર, જય હિન્દ દોસ્તો, હું અડાણિયા જયદીપ આપ સર્વેનું આપણા સૌના ડિજિટલ પ્લેટફોર્મ પર સ્વાગત કરું છું. અને આજનો મિત્રો આપણો સેશન દેવાનો છે સરસ મજાનો કે સાહેબ એક ભરતી છે અટવાયેલી છે જીએસઆરટીસી જુનિયર ક્લાર્કની, સરસ મજાની વેકેન્સી આવવાની હતી, પણ સાહેબ આ ભરતી ગઈ ક્યાં એની કંઈ પણ છે ખબર નથી. અને આજનો આ સેશનમાં આપણે સંપૂર્ણ વિગતવાર ચર્ચા કરીશું સાહેબ આનું ક્વોલિફિકેશન શું રહેવાનું છે, એક્ઝામ પેટર્ન કયા મુજબ રહેવાની છે, સિલેબસ છે શું છે, જો જોબ પર લાગીએ તો જોબ પ્રોફાઇલનું છે એ કઈ રીતનું વર્ક હોય છે, તો સંપૂર્ણ ચર્ચા છે મિત્રો આજે આપણા સેશનમાં છે કરવાના છે, તો જોડાયેલા રહેજો લાસ્ટ સુધી. વાત કરીએ કે સાહેબ આ ભરતી છે એ ક્યારે આવશે, તો મિત્રો આ ભરતી છે એ સો ટકા છે આવવાની છે અને આ આંકડો છે ખૂબ જ મોટો છે. ડન છે, આંકડો ભાઈ ખૂબ જ મોટો છે. વાત કરીએ સાહેબ કેટલો આંકડો છે, તો કંઈક છે મિત્રો સોળસો સમથિંગ છે એ વેકેન્સી છે રહેવાની છે. ડન છે, કેટલી વેકેન્સી રહેવાની છે? સોળસો સમથિંગ છે એ વેકેન્સી ભાઈ જીએસઆરટીસી ક્લાર્કની છે એ રહેવાની છે. સરસ મજાની છે ભાઈ વેકેન્સી છે એ આવી રહી છે. ટૂંક જ સમયમાં છે આનું નોટિફિકેશન આવી શકે છે. અટવાણી ક્યાં છે? પહેલા છે એવી ચર્ચા ચાલી રહી હતી કે સાહેબ આ સીસીમાં છે કમ્બાઈન થઈને આવશે, પણ સીસીની ભરતી તો મિત્રો ઓલરેડી આવી ગઈ છે, પણ છે એમાં કોઈ પણ છે સાહેબ જીએસઆરટીસી ભરતીને રિગાર્ડિંગ અપડેટ નથી. હજી બે તબક્કામાં સીસી આવવાની છે, તો શું એમાં ભરતી આવી શકે? આવી શકવાની સંભાવના મિત્રો નહીવત છે. ડન છે, કેમ કે જો ભરતી આ લોકોને છે ભાઈ આમાં કમ્બાઇન્ડ કરવી જ હતી તો ઓલરેડી ત્રણ હજાર સમથિંગની સીસીબી ગ્રુપમાં ભરતી છે તેમાં છે કમ્બાઇન્ડ કરીને આવી ગઈ હોત. હવે નથી લાગતું કે ભાઈ આ સીસીમાં છે એડ થઈને આવે. હવે છે નિગમ છે પોતાની રીતે છે ભાઈ સ્વતંત્ર રીતે ભરતી છે જાહેર કરી શકે છે એવું હાલ લાગી રહ્યું છે, પણ ભરતી ટૂંક જ સમયમાં આવી શકે છે. સારો એવો આંકડો છે, જો પ્રિપેરેશન કરતા હોય તો લાગી રહેજો, ચોક્કસ તે ફાયદો થશે, બેનિફિટ થશે. વાત કરીએ સાહેબ આમાં ક્વોલિફિકેશન શું રહેવાનું છે? ક્વોલિફિકેશનની મિત્રો વાત કરીએ તો આમાં છે પહેલા કેવું હતું કે ભાઈ જૂની ભરતીઓમાં છે એ જીએસઆરટીસી ક્લર્કમાં છે છેલ્લી ભરતી આવી ત્યારે ક્વોલિફિકેશન બાર પાસ હતું અને નિગમ દ્વારા છે અલગ પરીક્ષા છે લેવામાં આવતી હતી. હાલ કેવું છે ભાઈ એક્ઝામ પેટર્નમાં છે ધરખમ છે ફેરફાર થઈ ગયો છે. બીજું એ કે હાલમાં છે થોડા સમય પહેલા છે ભાઈ નિગમ દ્વારા છે એક સર્ક્યુલર છે જાહેર કરવામાં આવ્યું, તેમાં આપણે છે એ ચોક્કસ છે ભાઈ માહિતી આપવામાં આવી હતી કે ક્વોલિફિકેશન છે એ સ્નાતક થઈ જશે. ઓકે, એટલે કે ભાઈ ગ્રેજ્યુએશન ઉપર છે આ ભરતી આવશે. એની ગ્રેજ્યુએશન હો તમે તો ભાઈ આમાં તમે ફોર્મ છે એ ભરી શકો છો. બીજું એ કે આપણને એ પણ કહેવામાં હતું કે આની એક્ઝામ પેટર્ન કઈ મુજબ રહેવાની છે, તો આની એક્ઝામ પેટર્ન છે મિત્રો સીસી ગ્રુપ બી ની એક્ઝામ જે પણ છે એ મુજબ છે આની એક્ઝામ પેટર્ન છે એ રહેવાની છે. ડન છે, તો બંને ક્લિયર થઈ ગયું હશે. ક્વોલિફિકેશન તો ક્વોલિફિકેશન છે ભાઈ ગ્રેજ્યુએશન અને એક્ઝામ પેટર્ન તો સીસી બી ગ્રુપના લેવલ મુજબની છે રહેવાની છે. આગળ વાત કરીએ તો પગાર ધોરણની વાત કરીએ, ડન છે. પગાર ધોરણની છે સાથે સાથે આપણે વાત કરી દઈએ, પછી છે આપણે નેક્સ્ટ છે એ એક્ઝામ પેટર્ન, સિલેબસનું રહેવાનું, બધી છે વાત કરીશું. તો સાહેબ પગાર ધોરણ, બધાને સાહેબ ચિંતા હોય કે પગાર છે એ કેટલો રહેશે. તો મિત્રો પગાર છે એ ફિક્સ પગાર પાંચ વર્ષ માટે છે રહેવાનો છે. પાંચ વર્ષ માટે કેટલો પગાર હશે સાહેબ? પ્રતિ માસ એટલે કે પર મંથ છે એ ટ્વેન્ટી સિક્સ થાઉઝન્ડ એટલે કે છવ્વીસ હજાર રૂપિયા છે તમારા અકાઉન્ટમાં છે પડશે, જો તમે એઝ અ GSRTC Clerk તરીકે જોબ છે એ સિલેક્શન થયું. ડન છે. પછી નોકરીની સુરક્ષા શું છે? પાંચ વર્ષ પછી તમે ફૂલ પગાર અને કાયમી સરકારી નોકરીમાં છે તમે ગણાશો. ડન છે, ક્લિયર છે મિત્રો. લાયકાતની આપણે આગળ વાત કરી કે ભાઈ ગ્રેજ્યુએશન પર છે તમે ફોર્મ ભરી શકો. બીજું કે ભાઈ ઉંમર મર્યાદાની વાત કરીએ તો વીસથી પાંત્રીસ વર્ષ સુધીના છે એ આમાં છે એ ફોર્મ ભરી શકે છે. અને કેટેગરી વાઇઝ મિત્રો તમે છે આમાં છૂટછાટ મળવા પાત્ર છે. જે ઓફિશિયલ નોટિફિકેશન આવશે ત્યારે તમને છે તમને ચોક્કસ માહિતી મળી જશે, ત્યારે ફરી એકવાર છે આપણે લાઈવ મળીશું. ડન છે ભાઈ, ક્લિયર થઈ ગયું. કેટલી ઉંમરના ફોર્મ ભરી શકે છે? વીસથી પાંત્રીસ વર્ષના. કેમ કે ઘણા ખરા કેન્ડિડેટની ભાઈ કોમેન્ટ આવી છે સાહેબ કેટલી એજ સુધી છે ફોર્મ ભરી શકાય, તો કેટેગરી વાઇઝ તમને છે અહીંયા છૂટછાટ મળવા પાત્ર છે. ડન છે, કેટેગરી વાઇઝ તમને અહીંયા છૂટછાટ મળી શકે છે. તો નેક્સ્ટ વાત કરીએ તો સાહેબ જો એઝ અ GSRTC Clerk તરીકે મારું સિલેક્શન થયું તો જોબ પ્રોફાઇલ છે કઈ મુજબ છે રહેવાનું, મારે કાર્ય શું કરવાનું હોય, મારું પોસ્ટિંગ ક્યાં હોય, એ બધી જ વાત કરીએ. તો સિમ્પલ વાત કરીએ તો તમારું કામ શું હોય? તો બધા જ છે ભાઈ એસટી ડેપોમાં જતા હોય છે, કંઈ ને કંઈ મુસાફરી તમે કરતા હોય તો ઘણી ખરી વાર તમારે છે બુકિંગ કરવાનું થાય, ત્યાં છે એ બુકિંગ તરીકે છે ક્લાર્ક તરીકે તમારું છે એ સિલેક્શન થાય, ઓનલાઈન કે ઓફલાઈન છે. ઓનલાઈન રિઝર્વેશન માટે છે ત્યાં છે એક બધાએ છે ટેબલ જોયું છે અને અંદર છે ક્લાર્ક તરીકે ભાઈ કાર્ય કરતા હોય છે, તો એ મુજબ છે તમારે બુકિંગ ક્લાર્ક તરીકે છે જોબ મળી શકે છે તમને. બીજું વાત કરીએ ભાઈ વહીવટી કામ, તો બધા જ વહીવટી કાર્ય છે તમારે કરવાના હોય છે, જેમ કે સર્વિસ બુક છે, પત્ર વ્યવહાર છે, બધું છે મેન્ટેન તમારે છે કરવાનું હોય છે. ડન છે. પછી વાત કરીએ કે સાહેબ ટી ફોર્મ, એટલે કે જે પણ છે કંડક્ટર અને ડ્રાઈવરમાં છે જોબ કરતા હોય અથવા તો જીએસઆરટીસી નો જે પણ છે સ્ટાફ હોય, આ બધાનું ઓવર ટાઈમ અને રજાનો છે હિસાબ રાખવો. ડન છે ભાઈ, બધાનો ઓવર ટાઈમનો અને રજાનો છે હિસાબ રાખવો, આ તરીકે પણ છે તમારે છે કાર્ય કરવાનું હોય છે. બીજું વાત કરીએ છે કેશિયર તરીકે, તો કંડક્ટર જે બી છે કલેક્શન કરે છે મુસાફરી દરમિયાન, તો બધાનું છે હિસાબ રાખવાનું કાર્ય કોનું હોય છે? જીએસઆરટીસી ક્લર્કનું હોય છે. તો આ પ્રકારનું તમારે મિત્રો કંઈક છે એ જોબ પ્રોફાઇલ છે હોય છે અને સરસ મજાની છે ભાઈ નોકરી છે. કેમ સરસ મજાની છે તે આપણે આગળ વાત કરીશું. સો ટકા છે તમને મજા પડે એવી જોબ કહી શકો તમે, કેમ કે એક જ જગ્યાએ સ્થિર અને લોડિંગ પણ છે એ કાર્યનું છે ઓછું હોય છે ભાઈ આ પોસ્ટમાં, એ જે કંડક્ટર અને ડ્રાઈવરની સરખામણી. ઓકે છે, સરસ મજાની ભાઈ આ જોબ પ્રોફાઇલ છે.
જો પ્રિપેરેશન ના કરતા હોય તો વળગી પડજો, સારો એવો અવસર કહી શકાય. ધરખમ છે ભાઈ, આંકડો મોટો આવવાનો છે અને ધરખમ ભરતીઓ છે એમ પણ બે હજાર છવ્વીસમાં છે આવી રહી છે અને ઓલરેડી ઘણી ખરી આવી ગઈ છે અને ઘણી ખરી ભાઈ પેન્ડિંગમાં છે. ઘણી ખરી પેન્ડિંગમાં છે તો કઈ કઈ પેન્ડિંગમાં છે તેની પણ આપણે લાસ્ટમાં વાત કરીશું. બાકી જો વાત કરીએ તો સાહેબ, જો અમે છે ભાઈ કંડક્ટર તરીકે લાગીએ તો અમારું પોસ્ટિંગ ક્યાં થાય અને અમારે ડ્યુટી છે કેટલા કલાક કરવાની હોય છે, શિફ્ટ છે કેટલા કલાકની હોય છે, ડન છે ભાઈ, કઈ રીતનું હોય છે ભાઈ, તમને ક્યાં વિભાગીય કચેરી ખાતે અથવા તો મધ્યસ્થ કચેરી છે ભાઈ, અથવા તમારા નજીકના ડેપોમાં છે તમને છે એ પોસ્ટિંગ છે મળી શકે છે. ડન છે ભાઈ. મધ્યસ્થ કચેરી એટલે બધાને ખબર છે અહમદાબાદ છે, બરાબર. વિભાગીય કચેરી આજુબાજુની જે પણ કચેરી હોય, લોકલ ડેપો હોય ત્યાં તમને છે એઝ એ ક્લાર્ક તરીકે ભાઈ નિમણૂક છે કરવામાં આવી શકે છે, જો તમે છે એ ક્લાર્ક તરીકે એ જોબ સિલેક્શન થાવ તો. ચાલો અહીંયા સુધી બધાને ક્લિયર ભાઈ, મજા આવે છે? જો મજા પડતી હોય મિત્રો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. ડન છે. બાકી આપણે છે ભાઈ જીએસઆરટીસી તેમજ ક્લાસ થ્રી તમામ એક્ઝામ માટે છે સરસ મજાની છે ભાઈ શું શરૂ કરી છે, મેથ્સ અને રિઝનિંગની છે બેચની છે શરૂઆત કરી છે. અને આ બેચ કેવી છે મિત્રો, સંપૂર્ણ ફ્રી છે. ડન છે ભાઈ, સંપૂર્ણ ફ્રી છે. તો જે પણ ઉમેદવારોને ભાઈ પ્રિપેરેશન કરવી હોય આપણી સાથે જોડાઈને છે પ્રિપેરેશન કરી શકે છે. અને આપણી Telegram છે એ તેમાં જોઈન થઈ જજો. જેવીએસ સ્ટડી, JAYDEV VISION STUDIESમાં છે તમને તમામ છે ભાઈ લેક્ચરની પીડીએફ છે મળી જવાની છે. સરસ મજાની ભરતી રિગાર્ડિંગ છે અપડેટ પણ મળવાની છે. તો સો ટકા છે મિત્રો જોડાઈ જજો. અને જે પણ વિદ્યાર્થી મિત્રો ભાઈ ફીસ નથી પે કરી શકતા, આર્થિક રીતે પરિસ્થિતિ ખરાબ છે, તેવા તમારા મિત્રોને છે ભાઈ ચોક્કસ છે સો ટકા છે શેર કરી દેજો. ડન છે, જેથી કરીને તેઓ છે એ સંપૂર્ણ ફ્રીમાં છે ભાઈ પ્રિપેરેશન છે કરી શકે છે. વાત કરીએ સાહેબ સમય, તો સામાન્ય રીતે મિત્રો ઓફિસનો સમય હોય છે. ડન છે. હાલ ગુજરાતમાં ઓફિસનો સમય કેટલો છે? નવ થી છે છ નો છે સમય હોય છે. તો એ મુજબ છે સમય હોય છે, યા તો આઠ કલાકથી ભાઈ તમારી જે જોબ પ્રોફાઇલ છે આઠ કલાકની રહી શકે, આઠ થી દસ કલાકની હોઈ શકે છે. ડન છે ભાઈ, ક્લિયર છે? અહીંયા સુધી બધા જ ઉમેદવારો ક્લિયર છે. હવે વાત કરીએ કે એક્ઝામ પેટર્ન, તો એક્ઝામ પેટર્ન કેવી રહેવાની છે ભાઈ? સર્ક્યુલર જાહેર થયું હતું તેમાં સો ટકા છે આપને છે પ્રોપર માહિતી આપી દીધી છે. શું કીધું હતું? સીસીઈ બી ગ્રુપ લેવલનું છે તમારું પેપર રહેશે અને એ મુજબની એક્ઝામ પેટર્ન રહેવાની છે. જેમાં આપણે છે બે પેપર આપવાના રહેશે છે. કેવા પેપર આપવાના રહેશે? બે પેપર હશે. પેપર વન કે જે પ્રિલિમ્સ હશે અને પેપર ટુ કે જે મેન્સ હશે. પેપર વન છે સો માર્ક્સનું રહેશે. જો પ્રાઇમરી એટલે કે પ્રાથમિક પરીક્ષા પ્રિલિમ્સ પેપર છે આપણું આ મુજબનું કંઈક રહેવાનું છે. જેમાં વાત કરીએ તો રિઝનિંગ છે ભાઈ, વાત કરીએ કે ભાઈ રિઝનિંગ, પછી અંગ્રેજી છે, ગુજરાતી છે અને ગણિત છે. તો આનો સિલેબસ છે હાલમાં જાહેર થયેલો છે. તો વાત કરીએ કે રિઝનિંગ કંઈક છે સાઠ માર્ક્સનું છે, ડન છે. અંગ્રેજી છે પંદર માર્ક્સનું છે મિત્રો, ગુજરાતી પંદર માર્ક્સનું છે અને ગણિત છે એ વાત કરીએ તો કંઈક દસથી પંદર માર્ક્સનું છે. તો અહીંયા કંઈક છે ચાલીસ માર્ક્સનું હશે, I think આ ચાલીસ માર્ક્સનું છે અને આ છે ત્રીસ માર્ક્સનું છે, આ મુજબનું છે. ડન છે ભાઈ. રીઝનિંગ ચાલીસ માર્ક્સ ને ગણિત છે ત્રીસ માર્ક્સનું. આ મુજબનો કંઈક છે સિલેબસ છે આવી શકે છે. સમજાઈ ગયું કે પ્રિલિમ્સનો તમારો આ મુજબનો કંઈક છે સિલેબસ છે રહી શકે છે. ઓલરેડી છે આપણને છે માહિતી મળી ગઈ છે. આગળનો સેશન પણ તમે જોઈ લેજો, તેમાં ક્લિયર આપણે છે એ સમજાવેલ છે. વાત કરીએ સમય કેટલો મળવાનો છે એક્ઝામમાં, તમને ટાઈમ કેટલો મળવાનો? સાઠ મિનિટનો સમયગાળો છે તમને મળવાનો છે. નેગેટિવ માર્કિંગ છે ઝીરો પોઈન્ટ પચીસ છે અને ક્વોલિફાઈંગ માર્ક છે ચાલીસ ટકા ફરજિયાત લાવવાના ભાઈ. ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા ફિક્સ છે, બધાને જ ખબર છે. જો ચાલીસ ટકા નહીં લાવો તો તમે ગેમની બહાર છો. ડન છે. અને જે પણ કેન્ડિડેટ છે ભાઈ પ્રિલિમ્સ પાસ કરશે, કટઓફમાં નામ આવશે, તો આ કટઓફમાં કેટલા કેન્ડિડેટને બોલાવવામાં આવશે? સાત ગણા કેન્ડિડેટને બોલાવવામાં આવશે ને એ મુજબનું છે ભાઈ કટઓફ છે પ્રિલિમ્સ એક્ઝામનું છે બહાર પાડવામાં આવશે. ચાલો અહીંયા સુધી ડન છે બધા જ ને. તો ભાઈ મુખ્ય પરીક્ષા કઈ રીતની રહેવાની છે વાત કરીએ છે, પ્રિલિમ પરીક્ષા છે તેમાં સાત ગણા કેન્ડિડેટને છે કટ ઓફ બહાર પડશે અને એ મુજબ છે મેન્સ આપવા માટે છે બોલાવવામાં આવવાના છે. મેન્સ કેટલા ગુણની રહેવાની છે? મેન્સ તમારી રહેવાની છે બસો ગુણની. ટાઈમ તમને મળશે એકસો વીસ મિનિટ. અને આ પણ છે કેવી રહેવાની સાહેબ? સીબીઆરટી પદ્ધતિ મુજબ એક્ઝામ હોઈ શકે યા તો ઓફલાઈન પણ લઈ શકે, બરાબર. આ ડિપેન્ડ છે નિગમ પર. પણ બસો માર્ક્સનું પેપર રહેવાનું છે અને બસો એમસીક્યુ હશે, ડિસ્ક્રિપ્ટિવ રહેવાનું નથી, બરાબર. સરસ મજાનો ભાઈ આ તમારી પાસે ચાન્સ કહેવાય, કેમ કે આમાં છે ભાઈ ડિસ્ક્રિપ્ટિવ પેપર નથી, મેન્સનું પેપર છે એ એમસીક્યુ બેઝ રહેવાનું છે. એટલે સારો એવો મિત્રો અવસર છે તમારી માટે છે કહી શકાય છે. સિલેબસની વાત કરીએ મિત્રો તો સિલેબસમાં શું રહેવાનું છે? તો સાહેબ ઇતિહાસ છે, ભૂગોળ છે, વારસો છે, બંધારણ છે, જાહેર વહીવટ છે, આરટીઆઈ એક્ટ છે, ઇકોનોમી છે, વિજ્ઞાન સાયન્સ અને ટેક છે ભાઈ, જનરલ સાયન્સ હશે, કરંટ અફેર હશે, આટલા છે તમારા સબ્જેક્ટ છે રહેવાના છે. અને ભાઈ હાલ છે એ સીસી બી ગ્રુપમાં છે મેન્સનો છે એ સિલેબસમાં ફેરફાર થયો છે, તો ડિપેન્ડ છે કે નિગમ પર છે ભાઈ આ મુજબ છે સિલેબસ આવી શકે છે કે અથવા તો નિગમ છે ભાઈ આમાં ફેરફાર કરી શકે છે. ઓફિશિયલ નોટિફિકેશન આવશે મિત્રો ત્યારે જ છે આપણે ઓફિશિયલ માહિતી મળવાની છે. બાકી મેન્સ છે એ રહેવાની છે. પ્રિલિમ્સ અને મેન્સ બે એક્ઝામ છે આમાં છે સીબીઆરટી છે અથવા તો ઓફલાઈન છે એ રહી શકે છે. ડન છે ભાઈ, અહીંયા સુધી બધા જ ને ક્લિયર. વધીએ આગળ કમ્પ્યુટર ટેસ્ટની ક્લિયરિટી કરીએ મિત્રો તો ગુજરાતમાં છે ભાઈ તમામ એક્ઝામમાં છે એ આપણે છે ટાઈપિંગ ટેસ્ટ એટલે ટાઈપિંગ સ્કિલ ટેસ્ટ એ નીકળી ગયેલ છે, બરાબર. એટલે મને એવું લાગે છે નવ્વાણું ટકા ભાઈ અહીંયા પણ છે ટાઈપિંગ સ્કિલ ટેસ્ટ એ નીકળી જશે. બે જ એક્ઝામ હશે ભાઈ, પ્રિલિમ્સ, મેન્સ અને ડાયરેક્ટ છે સિલેક્શન, બીજું કંઈ પણ હશે નહીં મિત્રો આમાં. તો આ પણ છે તમારું ક્લિયર થઈ ગયું. નવ્વાણું ટકા છે ફાઇનલ છે. નવ્વાણું ટકા વાત કરીએ કે નવ્વાણું ટકા અહીંયા ફાઇનલ છે, ઓકે છે. વધી આગળ હવે વાત કરીએ આગળ વાત કરીએ ભાઈ, કંડક્ટર ડ્રાઈવર કરતા છે આ ક્લાર્કની પોસ્ટ છે સરસ મજાની પોસ્ટ કહેવાય અને બંને કરતા છે સારી એવી પોસ્ટ કહેવાય. કેમ? તો કે ઓછો શારીરિક શ્રમ. ડન છે, ઓછો શારીરિક શ્રમ. કેમ? તો ભાઈ કંડક્ટર અને ડ્રાઈવરમાં તમારે છે ભાઈ અવારનવાર છે મુસાફરી છે એમાં જવું પડશે, ટાઈમનું કંઈ નક્કી નથી હોતું, ફિક્સ કંઈ હોતું નથી. અને એની ભાઈ સામે અહીંયા આપણે જોઈએ વહીવટી પાવર છે, તમારી પાસે વહીવટી પાવર અને ગ્રોથ પણ સારો એવો કહી શકાય. તમારું પ્રમોશન છે એ સારી એવી પોસ્ટમાં છે, ખાતાકીય પોસ્ટ તરીકે છે, ખાતાકીય એક્ઝામ આવે તો સારી એવી પોસ્ટમાં તમે છે એ એક્ઝામ આપીને છે જઈ શકો છો. બીજું કે તમારે છે વર્ક લાઈફ છે બેલેન્સ થઈ શકે, બરાબર. તમારો ટાઈમ છે એ જોબનો ફિક્સ છે આઠથી દસ કલાક, તો તમે છે પૂરેપૂરો તમારી છે એ ફેમિલીને છે ટાઈમ પણ આપી શકો છો. આ રીતે છે એ બંનેની સરખામણી કરીએ મિત્રો તો GSRTC Clerkની સરસ મજાની પોસ્ટ કહેવાય અને સારું એવું ભાઈ તમને છે ગ્રોથ તમને છે ફ્યુચરમાં છે આમાં જોવા મળી શકે છે કંડક્ટર અને ડ્રાઈવરની સરખામણીએ. ડન છે. તો ભાઈ કેમ સાહેબ આની પ્રિપેરેશન કરવી જોઈએ, કેમ આની પ્રિપેરેશન કરવી જોઈએ? મિત્રો વાત કરીએ સીસીબી ગ્રુપ, ડન છે, ઓલરેડી આ ભરતી છે આવી ગઈ છે, સીસીબી ગ્રુપ છે. બીજું કે સાહેબ આ GSRTC Clerk આવવાની છે. ત્રીજી વાત કરીએ કે સાહેબ પંચાયત તલાટી છે, પંચાયત ક્લાર્ક છે. આ ચાર ભરતીઓ છે તેમાંથી આ એક ઓલરેડી આવી ગયેલી છે, બાકી ત્રણ છે હજી પણ આવવાની છે. બધા જમાં છે ભાઈ સિલેબસ છે ઓલમોસ્ટ સેમ રહેવાનો છે મિત્રો. એટલે ભાઈ એક તમે એક જ એક્ઝામ છે, મતલબ કે એક જ સિલેબસની પ્રિપેરેશન કરીને ત્રણથી ચાર એક્ઝામો આપી શકો છો. અને જો સારી એવી તમારી મહેનત હશે ને તો આમાંથી એક તો મિત્રો પડી જ જશે. ડન છે, એક તો તમે છે પાડી જ દેશો, પરંતુ આના માટે તમારે પ્રોપર વેમાં સારા એવા લેવલ મુજબ છે પ્રિપેરેશન કરવી પડશે. બધાને ખબર છે ભાઈ કે ગુજરાતમાં છે કોમ્પિટિશનનું લેવલ છે ક્યાં સુધી પહોંચી ગયું છે, એટલે તમારે એક લેવલ છે અપ છે પ્રિપેરેશન કરવી પડશે. જો બધા કરતા છે અલગ કરવું હોય અને જો ઓછા સમયમાં છે તમારે મિત્રો ગવર્મેન્ટ જોબ છે મેળવવી જોઈએ તો તમારે અલગ લેવલથી છે અને એક લેવલવાળી પ્રિપેરેશન છે કરવી પડશે. તો હાલથી જ છે પ્રિપેરેશન કરવા છે લાગી જજો. GSRTC ભરતી છે એ ક્લર્કની આવવાની જ છે, સો ટકા ફાઇનલ છે. જો રાહ જોઈને બેઠશો તો ભરતી પણ આવી જશે, ફોર્મ પણ ભરાઈ જશે અને એક્ઝામ પણ છે વહી જશે અને તમે છે ત્યાંના ત્યાં છે રહી જશો. કહેવાનો મતલબ એ છે ભાઈ રાહ જોયા વગર છે મંડી પડો, ગોલ ફિક્સ કરો, પ્રિપેરેશન કરવા મંડી પડો અને બીજા કરતા છે તમે આગળ નીકળી જશો જો હાલથી તમે પ્રિપેરેશન છે ચાલુ કરી દેશો તો. બાકી જો રાહ જોઈને બેઠા મિત્રો તો કંઈ પણ ભેગું નહીં કરી શકો. અને વાત કરીએ કે ત્રણથી ચાર તમે એક્ઝામ આપી શકશો. ડન છે.
તો બધી જ માહિતી મિત્રો તમને મળી ગઈ. ક્વોલિફિકેશન છે, એક્ઝામ પેટર્ન છે, સિલેબસ છે શું રહે છે, કે ભરતી ક્યારે આવી છે, કે ભરતી પણ છે બેથી ત્રણ મંથમાં તમને સો ટકા છે અપડેટ મળી જશે. ભાઈ પેન્ડિંગ જે ભરતીઓ છે તેની ખીચડી પતી જાય ને બધું જે ભાઈ પેન્ડિંગમાં છે બધું પતી જાય એટલે સો ટકા છે આની કંઈક છે તમને ભરતીની અપડેટ છે જોવા મળશે. નિગમ છે આની કંઈક છે જાહેરાત કરશે. બાકી બધાને અહીંયા સુધી જો સમજાઈ ગયું હોય, મજા પડી હોય મિત્રો, તો લાઇક કરી દેજો, સેશનને શેર કરી દેજો અને તમારા મિત્રો સુધી છે આ માહિતી છે પહોંચાડી દેજો. બાકી મળીએ એક નવા સેશનમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.